D N T V, a leading local news channel of Vadodara.
આજે બીજી ઓક્ટોબર ગાંધી જયંતિ નિમિત્તે શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર વિજયભાઈ શાહના માર્ગદર્શનમાં ભાજપ અનુસૂચિત જાતિ મોરચા દ્વારા સ્વચ્છતા અભિયાનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. બીજી ઓક્ટોબર બુધવારના રોજ આજરોજ ગાંધીનગર ગૃહ ખાતે મહાત્મા ગાંધીજીની પ્રતિમા પાસે શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર વિજય શાહની આગેવાનીમાં સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. આ સ્વચ્છતા અભિયાનમાં ભાજપના કાર્યકરો તથા ભાજપના હોદ્દેદારો જોડાયા હતા. આ સફાઈ અભિયાનની ગાંધીનગર ગૃહ ખાતેથી શરૂઆત કરવામાં આવી હતી.
સેવા પખવાડાનો કાર્યક્રમ એટલે સત્તર સપ્ટેમ્બરથી આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસથી ગાંધીજીની જન્મજયંતિ સુધીનો કાર્યક્રમ. આજે બીજી ઓક્ટોબર છે, ગાંધીજીનો જન્મજયંતિ છે. આ ગાંધીજીના જન્મજયંતિના દિવસે અમે સવારે સફાઈ અભિયાન એસસી મોરચાના સહયોગથી કરવામાં આવ્યું છે. અમારા શહેરના અધ્યક્ષ એવા ડૉક્ટર વિજયભાઈ શાહના માર્ગદર્શનમાં પંદર દિવસના સંપૂર્ણપણે ખૂબ સારી રીતે કાર્યક્રમ, વિવિધ કાર્યક્રમો કરીને ઉજવણી કરવામાં આવી છે. આજે ગાંધીજીને પુષ્પાંજલિ કર્યા બાદ બપોરે બાર વાગે લાલ બહાદુર શાસ્ત્રીને પુષ્પાંજલિ નવ વાગે છે અને લાલ બહાદુર શાસ્ત્રીની પુષ્પાંજલિ કર્યા પછી બાર વાગે અમારો ખાદી ખરીદીનો કાર્યક્રમ છે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ખૂબ મોટી સંખ્યામાં ત્યાં હાજર રહી અને અવશ્ય ખાદી ખરીદી કરશે અને વોકલ ફોર લોકલ જે નરેન્દ્રભાઈ મોદી આપણા વડાપ્રધાનશ્રીનું આહવાન છે એને પરિપૂર્ણ કરવા પ્રયત્ન કરશે. આજે અમારા શહેરના અધ્યક્ષ ડૉક્ટર વિજયભાઈ શાહ, અમારા એસસી મોરચાના પ્રમુખ એવા હર્ષદભાઈ, કિસાન મોરચાના રાજેશભાઈ, ખૂબ સરસ કાર્યક્રમો, બુદ્ધિ પ્રબુદ્ધ નાગરિક સંમેલન, પ્રદર્શની, આમ આમ માંડીને પંદર દિવસ આખો સિરીઝ ઓફ પ્રોગ્રામ્સ એમને બહુ જ સરસ રીતે પાર પાડ્યા છે. હું સૌનો ખૂબ ખૂબ આભારી છું, વંદન કરું છું, અભિનંદન કરું છું અને આવા નવા કાર્યો અવશ્ય ચાલુ રહેશે. ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા એ જમીન સાથે જોડાયેલો કાર્યકર્તા છે અને આવા જ સરસ કાર્યો સાથે લોકોમાં એક સુંદર સંદેશ આપવા સતત પ્રયત્ન કરતો રહેશે. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.
આજે આપણા રાષ્ટ્રપિતા પૂજ્ય મહાત્મા ગાંધી બાપુની જન્મજયંતિ હોય એટલે ભારતીય જનતા પાર્ટી દ્વારા, અનુસૂચિત જાતિ મોરચા દ્વારા આજે ગાંધીનગર ગૃહ ખાતે સ્વચ્છતા અભિયાનનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે. મારા માનનીય શહેર અધ્યક્ષ ડૉક્ટર વિજયભાઈ શાહના માર્ગદર્શન હેઠળ મોરચા દ્વારા છેલ્લા સાત દિવસ કરતાં વધુ સમયથી ઠેર ઠેર વોર્ડમાં સ્વચ્છતા અભિયાનના કાર્યક્રમો થઈ રહ્યા છે, જેમાં સ્વયંભૂ પ્રજા પણ જોડાઈ રહી છે. અને આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ જે મેસેજ આપ્યો છે કે સ્વચ્છતાનો જે આખા દેશમાં લાગુ થઈ રહ્યો છે, આજે આખા દેશમાં સ્વચ્છતા અભિયાન ચાલુ થઈ રહ્યા ત્યારે માનનીય મોદીજીના સંકલ્પને સાકાર કરવા પણ અમે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ કટિબદ્ધ છે. અને અમે આ આજે પૂજ્ય બાપુજીના જન્મજયંતિ નિમિત્તે આજે અનુસૂચિત જાતિ મોરચા વડોદરા મહાનગર દ્વારા સ્વચ્છતા અભિયાનનો કાર્યક્રમ આપવામાં આવ્યો છે, જેમાં મારા સાથી કાર્યકર્તાઓ તેમજ સ્થાનિક વોર્ડના કાઉન્સિલરો, પૂર્વ ડેપ્યુટી મેયર સહિતના હોદ્દેદારો, ચૂંટાયેલા પ્રતિનિધિઓ તથા કોર્પોરેટરો ઉપસ્થિત રહ્યા હતા.